નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HK news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. વડાલીના મેમન કોલોની ખાતે આજરોજ આનમાન અને શાન સાથે 79માં સ્વાતંત્ર્યતા પર્વની શાનદાર ઉજવણી કરાઈ હતી. આ પ્રસંગે વડાલી સનરાઈઝ પ્લે ગ્રુપના બાળકો સવારે હાથમાં તિરંગા સાથે જોવા મળ્યા હતા, જે વડાલી મેમન કોલોની માર્ગો પર દેશભક્તિના ગીત ગાઈ અને સમગ્ર વાતાવરણ ભક્તિમય બનાવી દીધું હતું. શાહીન પાર્ક સોસાયટી ખાતે વડાલી તાલુકા મેમન જમાતના પ્રમુખ હાજી યુસુફભાઈ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે શાળાના ઉત્સાહી શિક્ષકો સહિત કમિટીના સભ્યો હાજર રહ્યા હતા. જ્યારે શાહીન પાર્ક સોસાયટી ખાતે વોર્ડ નંબર 4ના ઉત્સાહી કોર્પોરેટર ઇમરાનભાઈ દાણીએ ખાસ હાજરી આપી હતી. આ પ્રસંગે વડાલી તાલુકાના મેમન જમાત પ્રમુખ હાજી યુસુફભાઈ મેમણ, હાજી લાલ મોહમ્મદભાઈ આરટીઓ, હાજી દિલાવરભાઈ લોખંડવાલા સહિત વડાલી તાલુકા મેમન જમાત કારોબારી સભ્યો સહિત વડાલી તાલુકા મેમન યુથ સર્કલ તથા સ્કૂલ કમિટી તથા ફજલભાઈ પત્રકાર સહિત હાજર રહ્યા હતા. આ પ્રસંગે શાળાના બાળકોને નાત શરીફ તથા શહીદીએ આપેલી બલિદાનીની યાદ અપાવતા પ્રવચન રજૂ કર્યા હતા. કાર્યક્રમની સંચાલન યુથ સર્કલના પ્રમુખ મોહસિનભાઈ તથા સ્કૂલ કમિટી દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે કાર્યક્રમને સફળ બનાવવા શાળા સ્ટાફ સાથે સ્કૂલ કમિટી અને યુથ સર્કલના સભ્યો તથા વાલીગણ હાજર રહી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.